હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું જેતપુરના ખૂબ જ ફેમસ એવા લસણિયા સેવ મમરાની રેસીપી, જેમાં લસણ છે કઈ રીતે એડ કરવું એ જ એની ખૂબી છે. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ lasaniya mamra બનાવવા માટે આપણે એક લસણની ચટણી બનાવવાની છે. તો અહીં મેં લસણ છે એના બે નાના ગાંઠિયા આવે છે એ ફોલી લીધા હતા અને એને એડ કરી દઈશું અને થોડું અધકચરું વટાય છે એટલે એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું એડ કરવાનું છે. આ મરચું છે એ કલર પણ સરસ આપે છે અને તીખું પણ માપે હોય છે. જો તમે વધારે તીખું પસંદ કરતા હોય તો નોર્મલ મરચું આવે છે એ પણ એડ કરી શકો. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ આપણી આ લસણની ચટણી તૈયાર છે. હવે mamra જોઈ લઈએ. તો અહીં mamra છે મેં એક મોટી તપેલી ભરીને લીધા છે. હવે આ મમરાને આપણે સૌપ્રથમ ડ્રાય રોસ્ટ કરવાના છે. મમરાને વઘારવાના નથી, જસ્ટ મમરાને એક જાડા તળિયાવાળી કઢાઈમાં રાખી અને એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું, જેનાથી મમરામાં થોડું ઘણું પણ મોઇશ્ચર હોય એ નીકળી જાય. હવે આઠથી દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને મમરું છે આમ તમે હાથમાં લ્યો તો એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયું છે, ફૂટે એટલે આઈડિયા આવી જાય. તો બસ આપણા mamra છે રેડી છે, જેને આપણે એક પ્લેટમાં ઠંડા થવા માટે રાખી દઈશું. જ્યાં સુધી એ ઠંડા થાય છે ત્યાં સુધીમાં એ જ કઢાઈમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીં અત્યારે ગેસ ચાલુ નથી કરવાનો, જસ્ટ તેલ એડ કરીને હવે જે આપણે લસણની ચટણી બનાવી હતી એને એડ કરી દેવાની છે અને ત્યારબાદ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. એક વખત લસણની ચટણી તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે ગેસ ચાલુ કરી અને આ લસણની ચટણી છે એને સારી રીતે કૂક કરવાની છે, જેનાથી કાચી સ્મેલ ન આવે. સાથે જ અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની છે. હવે આ બધી વસ્તુને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાનું છે. તો લગભગ લો ગેસની ફ્લેમ પર અહીં પાંચથી સાત મિનિટ જેવો સમય લાગ્યો છે. સારી રીતે આ લસણની ચટણી કૂક કરવી, કારણ કે લસણ જો કાચું રહી જશે તો એનો સ્વાદ છે એ મમરામાં આવે છે એ સારો નથી લાગતો. તો હવે તમે જોઈ શકો છો કે તેલ સાવ છૂટું પડી ગયું છે. બસ હવે આપણી આ લસણની ચટણી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો જે mamra આપણે ડ્રાય રોસ્ટ કરીને રાખ્યા હતા એને આપણે આમાં એડ કરી દેવાના છે. તો અહીં ગેસની ફ્લેમ છે લો ફ્લેમ જ રાખવાની છે, મીડિયમ કે હાઈ નથી કરવાની. હવે હળવે હાથે એને મિક્સ કરી લેશું અને આપણે mamra ઓલરેડી જ રોસ્ટ કર્યા છે તો અહીં વધારે વાર રોસ્ટ કરવાની જરૂર નથી. જસ્ટ લસણની ચટણી એડ કર્યા બાદ જે તમે mamra એડ કરો છો તો એ બંને વસ્તુને ગેસ બંધ કરીને જ મિક્સ કરવા, જેનાથી જે લસણની ચટણી આપણે બનાવી છે એ બળી ન જાય.
તો અહીં સારી રીતે લસણની ચટણી દરેક મમરામાં કોટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ છે અત્યારે ચાલુ નથી કરવાની. એક વખત સારી રીતે મિક્સ થઈ ગયું તો હવે આપણે આમાં એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને એક કપ જેટલી ઝીણી સેવ. આની રેસીપી છે મારી ચેનલમાં ઓલરેડી અવેલેબલ જ છે. ગેસ છે ચાલુ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને હવે હળવે હાથે મિક્સ કરતું જવાનું છે, જેનાથી જે સેવ છે એના પર પણ લસણની ચટણીનું કોટિંગ આવી જાય. અને અહીં સંચળ નાખવાથી થોડો ચટપટો સ્વાદ પણ આવે છે, તો સંચળ અચૂકથી નાખવું. હવે તમે જોઈ શકો છો અહીં મેં મિક્સ કરતાં લગભગ પાંચથી સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણા લસણિયા મમરા તૈયાર થઈ ગયા છે. સારી રીતે ચટણી છે કોટ થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને ત્યારબાદ એને થોડા રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા કરવાના છે. અને આ મમરાને ત્યારબાદ એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ખરાબ બિલકુલ નથી થતા. મેં હળવે હાથે આવી રીતે મિક્સ કરી લીધા છે અને ઠંડા થશે ત્યારબાદ હું એને એરટાઇટ કન્ટેનરમાં ભરી દઈશ. તો હવે જ્યારે પણ લસણિયા મમરા ઘરે બનાવો ત્યારે મમરા છે ને એમને એમ પહેલાં ડ્રાય રોસ્ટ કરવા, ત્યારબાદ ચટણીને સારી રીતે કૂક કરવી, આ બધી વસ્તુ જો ધ્યાનમાં રાખવામાં આવે તો તમારા લસણિયા મમરા પણ મસ્ત બનશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.